Standard eight Gujarati S L Workbook Chapter four, જબરી મધમાખી. પહેલા પ્રશ્ન કે ક્રોસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પહેલું છે કે ડૉક્ટરે મગજને શ્રમ આપવાની ના પાડી હતી એટલે સ્વપ્નિલનું વાંચવાનું બંધ હતું. સ્વપ્નિલને એવું લાગતું કે દવા નહીં પરંતુ એની માતાનો હાથ એને સાજો કરી રહ્યો છે, કે દવાથી સાજો નથી થઈ રહ્યો, એને માતાનો જે હાથ છે એનાથી એવો સાજો થઈ રહ્યો છે. ત્રીજો પ્રશ્ન કે સ્વપ્નિલે કહ્યું કે એર કન્ડિશનર બંધ કરો અને બારી ખોલો, મારે બહારની હવા જોઈએ છે. ચોથો પ્રશ્ન કે સ્વપ્નિલ રોજ સવારે મધપૂડાની મધ માખીઓને નિહાળતો. મધપૂડાની જે માખીઓ હતી એને નિહાળતો હતો સ્વપ્નિલ રોજ સવારે. મધમાખી ખૂબ મહેનતુ જીવ છે, કે મહેનત કરતી હતી મધમાખી. બધા જ પ્રાણીઓ માણસની જેમ બોલીને વાતચીત નથી કરતા, પણ એમની રીત અલગ અલગ હોય છે. આગળ છે બીજો પ્રશ્ન કે નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે રાઈટ અને ખોટા વિધાન સામે ક્રોસની નિશાની કરો. પહેલું છે કે સ્વપ્નિલ નિશાળેથી આવ્યો ત્યારે ખૂબ સ્ફૂર્તિલો જણાતો હતો, તો રોંગ. બીજું કે મધ મધ ભેગું કરવાની ક્રિયામાં મધમાખીઓ જાણે અંજાણે પરાગમયની ક્રિયા કરે છે, તો એ રાઈટ છે. ત્રીજું છે કે જે વનસ્પતિના ફૂલોમાંથી મધ એકઠું થાય એ જે તે વનસ્પતિના ગુણ ધારણ કરે છે, તો એ રાઈટ છે. ચોથો પ્રશ્ન, મધ બે ત્રણ વર્ષમાં બગડી જાય છે, તો ગલત છે. જેટલું જૂનું થાય એટલું સારું રહે છે મધ. સ્વપ્નિલને મધમાખીની ભાષા આવડતી હતી, તો રોંગ, નથી આવડતી. મધનો ઉપયોગ ઔષધિ તરીકે કરી શકાય, તો રાઈટ છે. મધમાખી સ્વપ્નિલ પાસેથી મધના ટીપા લઈ જતી, તો રોંગ છે. આગળ આપેલું છે ત્રીજું કે આપેલા વાક્ય કોણ બોલી શકે તે લખો. પહેલું છે, દવાથી ગાંઠ ઓગળે એટલે ઓપરેશનની જરૂરત નહીં પડે, તો આ વાક્ય કોણ બોલે છે? તો ન્યુરોલોજિસ્ટ નિવેશ ચાવડા ડૉક્ટરનું નામ છે. બારી ખુલ્લી રાખો તો મને સારું લાગે, તો આ કોણ બોલ્યું? સ્વપ્નિલ બોલ્યો. કેટ સ્કેન કરવો પડશે, તો આ કોણ બોલ્યું? તો સ્વપ્નિલના પપ્પા બોલ્યા. તમને ખબર છે મધ દવા તરીકે પણ ઉપયોગી છે, તો આ કોણ બોલી? સ્વપ્નિલની બેન બોલી.
આગળ આપેલું છે, નીચેના વાક્ય કોણ બોલે છે તે લખો. ચિંતા ના કરશો, ન્યુરોલોજિસ્ટ આવીને નિદાન કરીને સારવાર શરૂ કરશે. તો આ કોણ બોલ્યો? સ્વપ્નિલના દાદા બોલ્યા. મધ ભેગો કરવાની ક્રિયામાં મધમાખીઓ જાણે અંજાણે પરા પરાગ નયનની ક્રિયા કરે છે. તો સ્વપ્નિલની બહેન નિશા બોલી આ. આગળ છે કે દવાની અસર થઈ છે, એ ગાંઠ તો પંચાણું ટકા ઓગળી ગઈ છે, ડૉક્ટર ચાવડા બોલ્યા. આગળ છે ચોથો પ્રશ્ન, ઉદાહરણ મુજબ શબ્દોનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. તો ઉદાહરણ છે ઉપાધિ અને પીડા. વાક્ય મધમાખી કરડે છે તો ઉપાધિ થશે. ઉપાધિ બીજું ખિતાબ, જે ખિતાબ મળે છે. વાક્ય ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને ભારત રત્ન ઉપાધિથી સન્માનિત કર્યા. પહેલું છે રસ, તો ફળનો પ્રવાહી જે ફળમાંથી નીકળે છે એ રસ. વાક્ય કેસર કેરીનો રસ અમૃત જેવો મીઠો હોય છે. રસ એની પ્રીતિ અને આનંદ. વાક્ય લોકોને કથામાં એવો રસ પડ્યો કે વચ્ચેથી કોઈ ઉઠ્યું જ નહીં. આગળ આપેલું છે ભાંગ, અંશ, ભાગ યાની અંશ યા હિસ્સો. વાક્ય કે ભાઈઓમાં ભાગ પડવાથી હરેક ભાઈને ઓછી જમીન મળી. ભાગ યાની ભાગવું યાની નાસી જવું. તો વાક્ય જા જા ભાગ ઉતાવળે, તારી બસનો સમય થઈ ગયો છે. તો આ રીતે બે વાક્ય બને. આગળ છે ઝડપી, ઝડપી અને ઝડપવાળું. વાક્ય કે રાજધાની એક્સપ્રેસ ખૂબ ઝડપથી દોડે છે. ઝડપી અને એકદમ પકડી લેવું ઝડપથી. વાક્ય કે વાઘે ટોળામાંથી એક બકરીને ઝડપી લીધી અને પકડી લેવું. દફતર, દફતરના બે અર્થ નીકળશે. દફતર અને કાર્યાલય. વાક્ય કે જમીનને લગતા તમામ પુરાવા ગ્રામ પંચાયતના દફતરમાંથી મળે છે. અને દફતર અને વિદ્યાર્થીઓની ચોપડીઓ રાખવાની જે થેલી છે એ દફતર. વાક્ય કે બધા જ વિદ્યાર્થીઓને શાળામાં દફતર લઈને આવે છે. વિદ્યાર્થીઓ જો જેને ચોપડા મેલે છે એ દફતર, એને બી દફતર કહેવાય. રમત, રમત યાની ખેલ, ક્રીડા. વાક્ય કબડ્ડી આપણા દેશની રમત છે. રમત એની સહેલું. કે વાક્ય સેનામાં ભરતી થઈને દેશની રક્ષા કરવી એ રમત વાત નથી. આગળ છે વાળ, વાળ એની કેશ. વાક્ય મનસ્વીના વાળ સોનેરી હોવાથી વધારે સુંદર લાગે છે. વાળ એની વાળવું અને ક્રિયા. વાક્ય કે ધૂળ ઉડે નહીં એ રીતે કચરો વાળ, વાળવું એમ. બંધ વાસેલું. વાક્ય હર રવિવારે દુકાનો બંધ રહે છે. બંધ યાની ડેમ. વાક્ય નર્મદા નદી ઉપર બાંધેલા બંધનું નામ સરો સરદાર સરોવર છે.
આગળ આપેલું છે ફળ, વનસ્પતિનું ફળ. વાક્ય કેળું, કેરી, સફરજન, દ્રાક્ષ, દાડમ વગેરે ફળ ગુણકારી છે. ફળ એની પરિણામ. વાક્ય કે પાક તણાઈ જવાથી ખેડૂતોને મહેનતનું ફળ મળ્યું મળ્યું નહીં. આગળ છે પાંચમો પ્રશ્ન કે ઉદાહરણ પ્રમાણે વાક્યમાં ફેરફાર કરો. ઉદાહરણ આપેલું છે કે સ્વપ્નિલ માંડ દસ ડગલા ચાલી શક્યો. સ્વપ્નિલનો સ્વપ્નિલથી માંડ દસ ડગલા ચાલી શકાયું. આ બે શબ્દ વાક્ય બનાવ્યા. પહેલું છે કે હું આ વજન ઉચકી ન શક્યો, તો મારાથી આ વજન ઉચકી ન શકાયું. હું હવે સોયમાં દોરો પોરવી શકું છું, તો મારાથી હવે સોયમાં દોરો પોરાવી શકાય છે. ત્રણ સિપાહીઓ પણ ચોરોને પકડી ન શક્યા, તો ત્રણ સિપાહીઓથી પણ ચોર પકડી ન શક્યા શકાયું. આગળ છે બા એનું દુઃખ જોઈ શકતા નથી, તો બાથી એનું દુઃખ જોઈ શકાતું નથી. તમે આઠ વાગે પહોંચી શકશો, તમારાથી આઠ વાગે પહોંચી શકાશે. છઠ્ઠું છે કે નીચેના પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું છે કે સ્વપ્નિલને શાળા દ્વારા મધમાખી વિશે માહિતી માહિતી મળવી. તો સ્વપ્નિલને તેની મોટી બહેન નિશાએ ઇન્ટરનેટ પરથી ડાઉનલોડ કરેલું માહિતી અને વીડિયો દ્વારા મધમાખી વિશે માહિતી મેળવી. કે સ્વપ્નિલની બહેન જે નિશા છે એને મધમાખીને વિશે એને માહિતી આપી હતી ઇન્ટરનેટ દ્વારા. બીજો પ્રશ્ન છે કે મધમાખીઓ કેટલા પ્રકારની હોય છે અને કઈ કઈ? તો મધમાખીઓ બે પ્રકારની હોય છે, ભમતી મધમાખી અને કામગરી મધમાખી. ત્રીજું છે કે નૃત્યની ઝડપ દ્વારા ભમતી મધમાખી શું સૂચવે છે? કે મધમાખીઓ નૃત્ય ધીમે હોય છે તો ફૂલો સુધીની સુધીનું અંતર લાંબુ અને નૃત્ય ઝડપી હોય તો એ અંતર ઓછું છે એવું તો સૂચવે છે. આગળ આપેલું છે ચોથો પ્રશ્ન કે મધમાખીઓ મધ એકઠું કરવાની સાથે કઈ ક્રિયા કરે છે? તો મધમાખીઓ મધ એકઠા કરવાની સાથે જાણે અંજાણે પરાગનયનની ક્રિયા કરે છે. પાંચમું છે કે સ્વપ્નિલને માણસ માણસ જાત નગુણી કેમ લાગે છે? માણસ જે છે, માણસની જે જાત છે એને નગુણી કેમ લાગે છે? તો માણસ જાત માટે ખોરાક અને ઔષધિ બનાવનાર મધમાખીઓનું ખોરાક માણસ ઝૂંટવી લે છે અને જે મધમાખીનો જે ખોરાક છે એ માણસ ઝૂંટવી લે છે, તેથી સ્વપ્નિલને માણસ જાત નગુણી લાગે છે. આગળ આપેલું છે, નીચેના પ્રશ્નોને ટૂંકમાં ઉત્તર લખો. પહેલું કે મોટી બહેનને પરાગનયનની પ્રક્રિયા વિશે ક્યાંથી જાણવા મળ્યું હશે? તો મોટી બહેનને અભ્યાસ દરમિયાન વિજ્ઞાન શિક્ષક દ્વારા પરાગનયનની પ્રક્રિયા વિશે જાણવા મળ્યું હશે. વળી વ્યવહારુ જગતમાં એ જ્ઞાનની ખરાઈ પણ મમ્મી પપ્પા કે ઇન્ટરનેટથી મદદથી તેણે કરી લીધી હશે. આગળ છે બીજું પ્રશ્ન કે મધમાખીએ સ્વપ્નિલને દોસ્ત બનાવવા કેવા કેવા પ્રયત્નો કર્યા? તો મધમાખી એક દિવસ સ્વપ્નિલના હાથ ઉપર બેઠી, બીજા દિવસ આગ બીના ટેરવે બેસીને મધમાખીનું નાનું ટીપું મૂકતી ગઈ. પછી પાંચ છ મધમાખીઓ સાથે મળીને આવી અને એની આંગળી પર મધના ટીપા મૂકી ગઈ. મધમાખીએ સ્વપ્નિલને દોસ્ત બનાવવા આવા પ્રયત્નો કર્યા, મધના ટીપા મૂકતી હતી. આગળ આપેલું છે ત્રીજું કે સ્વપ્નિલને મધમાખીને જબરી શા માટે કહી? તો હોસ્પિટલના સામેના મકાન પરથી મધપૂડો ઉતારી લેવાયો તેથી સ્વપ્નિલને દુઃખ થયું હતું. પરંતુ તેને મોટી બહેન જ્યારે કહ્યું કે આપણા ઘરની સામેને ઝાડ પર એક મધપૂડો બની રહ્યો છે, તો આ સાંભળી એને થયું કે એણે અમારું સરનામું કેવી રીતે જાણ્યું? ત્યારે સ્વપ્નિલે મધમાખીને જબરી કહી. આગળ આપેલું છે ચોથો પ્રશ્ન કે સ્વપ્નિલે સવિતાબેનને કોની સાથે સરખાવ્યા ને શા માટે? તો મધમાખી ઉદ્યમી છે. તે દિવસ રાત મહેનત કરીને ફૂલોમાંથી જાત જાતનો રસ એકઠો કરે છે. તો સવિતાબેનને પણ સ્વપ્નિલે હોસ્પિટલમાં સતત મહેનત કરતા જોયા, તેથી સ્વપ્નિલે સવિતાબેનને મધમાખી સાથે સરખાવ્યા છે અને બે સરખા જ છે, મહેનતુ છે એવું એને જણાવ્યું. આગળ આપેલું છે, પાઠને આધારે નીચેના વાક્ય પૂર્ણ કરો. પાઠને આધારે પૂર્ણ કરવાના છે. હોસ્પિટલના ઘણા દર્દીઓ ફરિયાદ કરી એટલે મધપૂડો ઉતારી લેવાયો. મધમાખી બધા જ પ્રાણીઓની જેમ બોલીને વાતચીત નથી કરતી, પણ તે નૃત્ય કે બીજું કોઈ ચેષ્ટા દ્વારા આપસમાં વાતચીત કરી લેતી હોય છે. મધમાખી સ્વપ્નિલની આંગળી પર મધના ટીપા મૂકી ગઈ, જેણે કે ઔષધિનો ડોઝ હોય એવું લાગે. મમ્મીના હાથનો સ્પર્શ એને એવો લાગ્યો જાણે કે હવા નહીં પરંતુ એની માતાનો હાથ એને સાજે કરી છે, કે દવા નહીં પરંતુ એની માતાનો હાથ એને સાજો કરી રહ્યો છે. આગળ આપેલું છે, મધમાખીને લીધે આપણને આપણો ખોરાક મળે છે, છતાં આપણે એમનો ખોરાક ઝૂડવી લઈએ છીએ. આ રીત આગળ આપેલું છે, નીચે આપેલો ફકરો વાંચીને પ્રશ્નોનો ઉત્તર લખો. આ ફકરો વાંચવાનો છે, એનો ઉત્તર આપવાનો છે. પહેલું છે કે અહીં ઉદ્યમ શબ્દનો અર્થ શું હશે? તો અહીં ઉદ્યમ શબ્દનો અર્થ પરિશ્રમ છે. પરિશ્રમ કરવી, મહેનત કરવી. બીજો પ્રશ્ન છે કે સફળતા મેળવવા માટે શું શું કરવું જોઈએ? તો સફળતા મેળવવા માટે પરિશ્રમ દ્વારા મુશ્કેલીઓ અને અવરોધોને દૂર કરવા જોઈએ. નિષ્ક્રિય શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખી વાક્યનો પ્રયોગ કરો. તો નિષ્ક્રિય શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ છે સક્રિય છે. તો વાક્ય શું બનશે કે આપણે નિષ્ક્રિય બની બેસી રહેવાને બદલે સક્રિય બની કંઈક ના કંઈક ઉદ્યમ કરતા રહેવું જોઈએ. આગળ આપેલું છે કે વૈજ્ઞાનિકોને સખત મહેનત કેમ કરવી પડી હશે? કે વૈજ્ઞાનિકોને પણ પોતાની પ્રતિભાને ઓળખ ઓળખાવવા પહેલાં સખત મહેનત કરવી પડી હશે, કારણ કે જીવનમાં કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવા માટે સ્થાયી કે સહેલું માર્ગ હોતું નથી. એટલે વૈજ્ઞાનિકોને બી સખત મહેનત કરવી પડે છે. હર ક્ષેત્રમાં, હર ફિલ્ડમાં કંઈ ને કંઈ મહેનત કરવી પડે છે પ્રતિભાઓને આપણી ઓળખ આપવા માટે. આગળ છે, મહેનત કરવાની આપણા તન મનને શું ફાયદો થાય છે? તો મહેનત કરવાથી આપણે સ્વાસ્થ્ય સુધરે છે અને કામ કરવાની ક્ષમતા વધે છે અને તે આપણા મનને વિસ્તૃત કરે છે. આગળ આપેલું છે, સાચા વિકલ્પ સામે રાઈટની નિશાની કરો. પહેલું છે કે સ્વપ્નિલ સાથે દવાખાનામાં કોઈ ચોવીસ કલાક કેમ હાજર રહી શકતું નહીં હોય? તો કારણ કે ઘરની હરેક વ્યક્તિને બીજું કામ પણ હતા, એટલે ટીક કરવાનું છે. આગળ આપેલું છે બીજું કે સ્વપ્નિલને માણસો ગુણ વગરના લાગ્યા કારણ કે માણસો મધમાખી એ મહેનતથી બનાવેલું મધ ઝડપી લે છે એટલે. આગળ આપેલું છે, ડૉક્ટરના મતે દવાની અસર થઈ છે કારણ કે સ્વપ્નિલની માથાની ગાંઠ મોટા ભાગે ઓગળી ગઈ છે.
આગળ આપેલું છે, નીચે આપેલા તબીબીને લગતા ખાસ શબ્દોનો અર્થ જણાવો. તો પહેલું છે કાર્ડિયોલોજિસ્ટ યાની હૃદય રોગ ચિકિત્સક, રેડિયોલોજિસ્ટ યાની ક્ષ કિરણ ચિકિત્સક, ઓર્થોપેડિક યાની હડ્ડી સંબંધી જે ચિકિત્સક રહે એ હડ્ડીઓનો ડૉક્ટર, યુરોલોજિસ્ટ યાની મૂત્ર રોગ ચિકિત્સક और डेंटिस्ट यानी दंत चिकित्सक यानी दांतों का ડૉક્ટર. આગળ આપેલું છે, સ્વપ્નિલ અને મધમાખીની દોસ્તી વિશે આઠ દસ વાક્ય તમારી પ્રથમ ભાષામાં લખો. તો પ્રથમ ભાષામાં લખવાનું છે, Friendship of Swapnil and the bee. In a quiet countryside, શાંત, ક્વાઇટ યાની શાંત, there lived Swapnil, a curious, curious यानी जिज्ञासु, कि एक शांत ग्रामीण इलाके में स्वप्निल रहता था और वो एक जिज्ञासु लड़का था। Who made an unusual यानी असामान्य फ्रेंड, ए टीनी बी, टीनी यानी एक छोटी मधुमक्खी उसकी फ्रेंड थी, मित्र बन गई थी। They became best pals यानी दोस्त, while exploring fields and forest together. Swapnil loved watching the bee buzz यानी गुन गुंजन करना, गुनगुनाना, around him happily. They had fun adventures finding finding hidden hidden यानी छिपना, ट्रेजर्स यानी खजाने, and learning about nature. Sometimes the bee faced dangers यानी कुछ टाइम वो मधुमक्खी जब काटती है तब क्या होती है, वो डेंजर्स होती है। बट लेकिन Swapnil was always there to help, वो हेल्प करता था, and comfort it. Their friendship grew strong with each passing day, even when things got tough. Tough यानी कठिन। They stuck यानी अटक गया, together showing that true friends always support support करता था each other. As time went by, Swapnil and the bee stayed यानी रुके, stayed रुके friend, teaching everyone the importance of kindness and, and loyalty. निष्ठा, लॉयल्टी यानी निष्ठा और काइंडनेस यानी दयालु, दयालु होते थे।
આગે હૈ, નીચે આપેલા અંગ્રેજી શબ્દોને ગુજરાતી સાથે લખો. શૂઝ, શૂઝ ઇંગ્લિશ શબ્દ પગ રખા. ઇન્ટરનેટ આંતરજાળ. નર્સ પરિચારિકા. ડાઉનલોડ સ્ત્રોતમાંથી ડેટા પ્રાપ્ત કરવો. ડૉક્ટર દાક્તર યા તબીબ. વિડિયો દ્રશ્ય. ઓપરેશન શસ્ત્રક્રિયા. એમ્બ્યુલન્સ અને દર્દી વાહન. આ રીતે કરવાનું છે. આગળ આપેલું છે, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પહેલું છે કશુંક નવું જેવો જેવા જાણવાની ઉત્કંઠા યાની ઉત્સુક કુતૂહલ. जो उत्सुकता होती है वो कुछ नया जानने की जो उत्सुकता होती है वो कुतूहल। સામાનો ભાવ કે લાગણી સમજા શકે એવું, કે જે લાગણી સમજાવે એવું સહૃદય. ઘાયલ કે ઘાયલ કે જખમીને લઈ જવાનું વાહન, જે ઘાયલ હોય યા જખમી હોય એને લઈ જવાનું વાહન છે એને શું કહેવાય છે? એમ્બ્યુલન્સ. જોખમ ભરેલું, જોખમ ભરેલું જોખમી. આગળ છે સાત વારનો સમય, તો અઠવાડિયું. સાત વારનો જે સમય થાય અઠવાડિયું. વીકલી. મધમાખીઓનું ઘર યાની મધપૂડો. કામમાં મચી રહેનાર યાની કામગર. કામકાજ કે નોકરી કરનાર કર્મચારી. આગળ આપેલું છે, નીચેનો શબ્દને સુધારીને લખવાનું છે. વિસ્મય તો આ રીતે કરવાનું છે વિસ્મય. કુતૂહલ તો કુતૂહલ. સહૃદય સહૃદય રાખવાનું છે. નિશાળ નિશાળ. નિદાન નિરાશ. હોસ્પિટલ મધપૂડો. શક્તિ અઠવાડિયું. આ રીતે સહી કરવાનું છે. આગળ આપેલું છે સમાનાર્થી શબ્દ. જબરી અને જોરદાર. વિસ્મય અને આશ્ચર્ય. લક્ષણ અને ચિહ્ન. સાંત્વના અને આશ્વાસન. હેઠળ નીચે. શ્રમ અને મહેનત. ધંધો અને રોજગાર. ઔષધિ અને ઔષધ. પરાગકણ અને પરાગ રજ. અમસ્તુ નકામું. આ રીતે સમાનાર્થી શબ્દ. આગળ આપેલું છે શબ્દ શબ્દોને શબ્દ ક્રોસના ક્રમમાં ગોઠવીને લખો. તો આ રીતે લખવાનું છે. મધમાખી, મમ્મી, માખી અને માથું. થાકેલો, નિદાન, નિરાશા ઓર નિશાળ. જબરી, દફતર, દવા, દાખલ. શ્રમ, સારવાર, સારું અને સાંત્વન.
આગળ આપેલું છે ઊંચા ગાંઠ જાત જીવ. આગળ છે રૂઢિપ્રયોગોનો અર્થ આપીને વાક્યમાં પ્રયોગ કરવાનો છે. જીવ ઊંચો થવો એની ઉચાટ થવો, એની ચિંતા થવી કે વ્યાયામ કરતો દીકરો અચાનક બેભાન થઈ જાય તો પિતાનો જીવ ઊંચો થઈ જાય. મોઢું પડી જવું એને મોં ફિક્કું પડી જવું, નિરાશ થઈ જવું. વાક્ય: પોતાના દીકરાના પરીક્ષામાં નાપાસ થવાના સમાચાર સાંભળતા માતાનું મોઢું પડી ગયું. આગળ આપેલું છે ફકરો આપેલો છે, એને તમારી પ્રથમ ભાષામાં ભાષાંતર કરવાનો છે આ રીતે. On hearing the reply of the fakir, the merchant was sure that he, the fakir, had seen his camel, but the greed, greed यानी लालच, for the goods. एक फकीर था जो व्यापारी ऊँट था, उसे लगा कि ऊँट है वो ले गया है, तो उसको उसे लगा कि उसको लालच हो गई है, तो वो ऊँट के बारे में बता नहीं रहा है, तो वो पूछ रहा है उससे। On its back was stopping him for speaking up. In a stern यानी कठोर होकर, वॉइस वॉइस उसकी कैसी बड़ी हो करके वो बोलता है। He said to the fakir, you better return my camel to me, यानी मेरा जो ऊँट है मुझे वापस लौटा दो। It was loaded with precious यानी कीमती ज्वेलर्स, उसमें जो कीमती ઝવેરાત પણ હતું, તેના ઉપર કિંમતી ઝવેરાત પણ હતું. મારું ઊંટ મને આપી દો. If you do not return it to me, કે જો નહીં આપો તો પકડીને રાજા પાસે, I we have to I forcibly यानी बलपूर्वक पकड़ के टेक you the king, मैं राजा के पास ले जाऊंगा अगर मेरा ऊँट वापस नहीं दिया तो। આગળ આપેલું છે વિરોધાર્થી શબ્દ. જબડી જબરી, ઊભો આડો, આશાતુર નિરાશ, માંદો સાંજો, આળસુ મહેનતુ, અકારણ કારણ, નારાજ રાજા.
રાજી, મીઠું, કડવું, નાખુશ, ખુશ. આ રીતે કરવાનું છે અને અહીંયા કોષ્ટકમાં રાઉન્ડ કરવાનો છે.